નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું આજે આપણે ધોરણ છ ના હિન્દી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે તેના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ હેપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે તો ચાલો શરૂ કરીએ આપણે ધોરણ છના હિન્દી વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે તો ફરી મળીશું આપણે ધોરણ છના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ હેમ્પી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વીડિયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે